તંત્રની સતર્ક રહેવાની સૂચના હોવા છતાં ગાંધીનગરમાં ખતરો કે ખેલાડી બન્યા લોકો, સાબરમતી નદી કિનારે મૂર્તિઓ પધરાવવા ઉમટ્યા. સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે અને ગુજરાતના અનેક જિલ્લાઓને મેઘરાજા રીતસરના ધમરોળી રહ્યા છે. આખા ગુજરાતમાં અતિભારે વરસાદને કારણે જનજીવન ખૂબ પ્રભાવિત થયું છે. હવામાન વિભાગે અનેક જિલ્લાઓમાં રેડ એલર્ટ આપ્યું છે અને તંત્રને સતર્ક રહેવાની સૂચના પણ આપી છે. સાથોસાથ તંત્રએ નાગરિકોને સાવચેત રહેવા જણાવ્યું છે. છતાં પણ ગાંધીનગરમાં કેટલાક નાગરિકોમાં બેજવાબદારી પણ જોવા મળી રહી છે. ભારે વરસાદના પગલે નદી કિનારે ન જવા તંત્ર દ્વારા નાગરિકોને સૂચના આપ્યા પછી પણ ગાંધીનગરના કેટલાક લોકો બેજવાબદારી જોવા મળી રહી છે. ગાંધીનગરમાંથી પસાર થતી સાબરમતી નદી કિનારે મૂર્તિઓ પધરાવતા લોકો ઉમટ્યા હતા. જિલ્લા કલેક્ટર દ્વારા સૂચના પછી પણ આદેશનું ઉલ્લંઘન કરતા લોકો નજરે પડ્યા. નદીમાં પાણીની ભારે આવક વચ્ચે પણ લોકો નદી કિનારે મજાક મસ્તી કરતા નજરે પડ્યા હતા.